મૂકી દીધી છે. અમારા ભાઈ બહેની બધા આવી જાય, મોટા ભાઈ બી બધું ખાંડે છે. અને જો તેવીમાં અત્યારે બધું શું તળો છો તમે બાબુ? ગુંદર ગુંદર તળવાનું ધીમે ધીમે ચાલુ છે. ચાલો અત્યારે એક ઘાણ કમ્પ્લીટ થઈ ગયો છે લાડવાનો અને અત્યારે બીજો ઘાણ મૂકી દીધો છે. જો પાછું ઘી અને ગોળ ને બધું નાખવા મળ્યા છે. અને એક ચાલો મિત્રો, આપણે આવી ગયા છે ભાઈ બણતર લેવા જાય છે. હાથમાં જો દોરી તો લઈ લીધી છે, પણ આપણે મિત્ર બધા બેઠા, આપણે ભત્રીજો બધા. તો ભાઈ જય ગિરનારી, કેમ છો? મજામાં? વાહ ભાઈ વાહ. છે બધા આપના હાથ કરે, આપણે વિડીયો ચાલુ કર્યો એટલે બધા હાથ કરે છે. તો હું છે ભાઈ ગતુભાઈ કયો લ્યો હવાણ છે ભાઈ કે વાહ ભાઈ બધે મોજ. હાલો શેરડી ખાવ કયો તાણી બધે આ રીતની મોજ છે બધી ભાઈ. ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા મજામાં? ફરી વખત નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનો અત્યારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આજ વાગી ગયા છે દસ, રવિવાર હતું એટલે થોડુંક જાગવામાં મોડું થઈ ગયું છે. તો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બની રહેજો. તમે બધા કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું. સરસ મજાનો અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, થઈ ગયા છે તૈયાર, દાઢી કરી નાખી છે, ખાઈ નાખ્યા છે અને આપણે જવાનું છે બહાર. ક્યાં જવાનું છે એ કોઈ જાતનું કંઈ નક્કી નથી, પણ કન્ટિન્યુ બધા મારે વ્લોગમાં બન્યા રહેજો. ઝાડવા સરસ મજાના થઈ ગયા છે. બાપુજી રોજ સવારમાં પાણી પાઈ દે ટેબલ મૂકીને. ખીજાય છે કે તારે પાણી પાવાનું ટાઈમ ન હોય તો ઝાડવા હું કરવા દે ભાઈ કે બરફ તો હોય તો ખીજાય ખીજાય પાણી બધું પાઈ દેશે. તો તૈયાર થઈ જશે. થોડુંક અમને જમવાનું છે તો ફટાફટ પહેલાં હવે જમી લઈશું અને પછી આપણી ફોર્ચ્યુનર કરવાની છે સાફ, કારણ કે ગાડી તો હમણાં તો ધોઈ નહોતી, આપણે ગયા વીકમાં ધોઈ હતી. તો ચાલો ફટાફટ પહેલાં હવે સાફ કરી નાખીશું. નમો ગણપતિ દાદા નમઃ. આ રીતની બધી ધૂળ અમારે અહીંયા ચડી જાય છે. અને ગાડી સાફ કરીને આપણે મિસ્ટર નીલુને તો પણ સાફ કરવું જ પડે ને, બરાબર ને? આપણો લોગો છે ઘટ્યા કાંઈ કાંઈ ન ઘટ્યા ભાઈ. અમે રાધુબેનને બધા હું કરતા છે એ કાંઈ ખબર નથી, પણ આપણે હવે માથે જવાનું છે અને થોડો ઘણો નાસ્તો કરીને જવાનું છે ઠેકાણે, જ્યાં જવાનું છે કન્ટિન્યુ બધા બન્યા રહેજો. ચાલો ફટાફટ નીકળીશું. ચાલો આપણે માથે આવીએ છીએ, રાધુબેનને મળવા આવીએ છીએ કે રાધુબેન તો જો અત્યારે નાના અમથા થઈ ગયા પાછા ઘોડિયામાં. ખોયા બધા કોને હિસકવાનું છે? નાની દીદી હિસકવાનું છે તો મોટી દીદી અંદર ગળી ગઈ. જો જો કા
હજી પેલું બાંધેલું નથી જો પેલું.
હજી એક ઘોડિયું આમ પડ્યું છે ને એક ઘોડિયું અહીંયા પડ્યું છે. આ ઘોડિયું કોનું છે?
ના.
હવે રાધુબેન અત્યારમાં હિસકા ખાય છે, કારણ કે ખોયામાં હમણાં કાવ્યાબેન તૈયાર થાય છે. કાવ્યાબેન જય ગિરનારી, કેમ છે મજામાં?
જય ગિરનારી.
જાનમાં ગયા હતા? શું ખાધું?
શાક ને ઓલે રસગુલ્લા ને એવું બધું હતું.
જો હા રસગુલ્લાને ખાધું, અવાજ ને બધું ફરી ગયો છે કાવ્યાબેન. તમે બેન શું જમ્યા હતા?
આ તો દાળ ભાત, પછી દાળ ભાત, દાળ ભાત.
બસ દાળ ભાત દાળ ભાત ત્રણ વખત કીધું, કાંઈ વાંધો નહીં. ચાલો આપણે થોડું કામ છે પહેલાં પતાવી દઈશું અને કન્ટિન્યુ બનાવી દઈશું. બરાબર જમી લીધું છે ને આપણે થઈ ગયા છે તૈયાર, કારણ કે આપણે જવાનું છે લાકડા વેરવાના છે, ઓલા જૂના ઘરે ત્યાં નાખવાના છે. તો આપણે દોરી ગોતી લીધી છે કમ્પ્લીટ. તો મોટા ભાઈ આવે છે હવે, મોટા ભાઈ આવે એટલે આપણે સાત પાંચ ફેરા નાખી દેવી, એટલે આંટી કાંઈ વાંધો નહીં. દર રવિવાર બધું ઘરે ઘરે બધું આવું કામ રહેશે. ચાલો મોટા ભાઈની ગાડીને પગીએ છે, નકર ન પગે ફોન કરીશું. આગળ વેવી નાખ્યું, કન્ટિન્યુ બધા બનાવી પછી જવાનું છે ઠેકાણે લાઇટું નાખવા હાટું. ક્યાં જવાનું છે તમને કહી દઈશ. દઈ દઈ પહેલાં આપણે આ કર્યો.
ચાલો નીકળશું. ચાલો મિત્રો, આપણે આવી ગયા છે ભાઈ, બણતર લેવા જાય છે. હાથમાં જો દોરી તો લઈ લીધી છે, પણ આપણે મિત્ર બધા બેઠા, આપણે ભત્રીજો બધા. તો ભાઈ જય ગિરનારી, કેમ છો? મજામાં? વાહ ભાઈ વાહ. જો અમે સબસ્ક્રાઈબર છે બધા, આપના હાથ કરે. આપણે વિડીયો ચાલુ કર્યો એટલે બધા હાથ કરે છે. તો હું છે ભાઈ ગતુભાઈ, કયો લ્યો હવાણ છે ભાઈ કે વાહ ભાઈ, બધી મોજ છે. ઉત્તમના કાનજીભાઈ ને બધા બેઠા છે, ભાઈ ઘટે નહીં. રવિવારની ધીમે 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 આવી મોજ બધી ચાલુ હોય. આપણે એક બે ફેરા મારવાના છે, ફેરા મેં દઈએ પછી થોડુંક કામ છે, એ કામ બધું ધીમે બનાવીશું. આ રીતનો સરસ મજાનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો હતો. ચાલો આપણે જઈશું કામ ઉપર. એવી છે ઘરે જો આ રીતે થપ્પો મારી દીધો. દિવ્યાબેનની બધા જો અત્યારે શેરડી કાપે છે, માદળિયા પાડે છે, રાધુબેન ખાવાનું ચાલુ છે, કારણ કે પ્રતાપભાઈને માણકીને આજ જોઈખી હતી શેરડીથી, તો શેરડી આવી ગઈ છે અને બધા અત્યારે માદળિયાને એવું કરે છે. તો ચાલો એને પેલા માદળિયા કરીને કે આંગળો બાંગળો કદો કાપશે. શેરડીના માદળિયા કરીને છે ભાઈ, શેરડીના માદળિયા કરીને ધીમે ધીમે ખાવાનું ચાલુ છે. હું ખાઉં છું, અમારા બેન ખાય છે, આ બેન ખાય છે, અમારી લાડકી દીકરી પણ ખાય છે. જો બગડે બોલે છે, કાથરોટમાં કાઢી છે, બહાર બધા સોયા પાડ્યા છે. શેરડી ખાવાની મજા આવે ભાઈ, સિઝનમાં ન ખાઈ ને અત્યારે શેરડી ખાવાનું ચાલુ કર્યું. ચાલો બધા તો શેરડી ખાઈ છે. હાલો શેરડી ખાવ કઈ તાણે બધા.
હાલો બધા શેરડી ખાવા.
આ રીતની મોજ છે બધી ભાઈ. સાડા ત્રણ થઈ ગયા છે અને સા પણ અમારે દીવુબેન સા બનાવી છે અને ગાંઠિયા દીવુબેન લાવ્યા છે. તો આપણે જો રાધુબેન ચા પીવા મીડા ખોટું ખોટું રકી બીમાં અને કાવ્યાબેનને બધા બે ગયા છે ચા દૂધ પીવા. તો ચાલો બરાબર આપણે ચા લઈ લઈશું. ચા પીને પછી જઈશું. આપણે થોડી ગમતી લેટો લગાડવાનું છે ત્યાં માટે. તો ચાલો ચાલો અત્યારે ઘી અત્યારે નાખી દીધું છે કમ્પ્લીટ ને જો અત્યારે ગરમ થઈ જાય એટલે હંસા બેબી ગોળ નાખવાનું ચાલુ છે. અને આ બાજુ ગુંદર જો આ બધો તળાઈ ગયો છે.
હા, અમારી દેરાણી મને.
શું છે? ગોળ નાખી દીધો ને હવે તેન બાબુ ધીમે ધીમે ગોળ બધો ઓગાળે છે.
હા, એ ઢીલો ઢીલો તો તને નાખી દે, કિલો જેટલો રાખી દે, કિલો નાખી દે.
ચાલો અત્યારે એક ઘાણ કમ્પ્લીટ થઈ ગયો છે લાડવાનો અને અત્યારે બીજો ઘાણ મૂકી દીધો છે. જો પાછું ઘી અને ગોળ ને બધું નાખવા મળ્યા છે અને એક ઘાણ અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. અમારા બાની અત્યારે જો આ રીતના બધા બટકા પડવાના છે ઉખડીને, એટલે કમ્પ્લીટ કરી દે. કાજુ બદામ માથે નાખી દીધું છે અને અત્યારે બીજો ઘાણ બનાવવાનું તૈયાર છે, બરાબર ને? આ બે શું છે? હજી એક તાવડો ઉતરતું, એક તાવડો જે ઉતારવાનો બાકી છે, કારણ કે બીજો ઘાણ ચાલુ છે. અમારા બોલુભાઈને બધા બેઠા છે. શું છે, શાંતિ? વાહ ભાઈ વાહ. અમારા આ બેન ને બધા જુઓ, બસ અહીંયા બધું કામ ચાલુ છે ને આ બધા ફોન જોવે છે, બીજું કઈ વાત નથી. અને દેવબેન અત્યારે કરે છે ઘી ગરમ. તો ચાલો પેલા તાવડો ઉતારી નાખ્યું ફટાફટ. ચાલો મિત્રો, આપણે વાળું પાણી કરીને કમ્પ્લીટ થઈ જાય છે. આપણે ધનબાપુ, અમારા હંસા ભાઈ, અમારા ભાઈ બધા આજ બનાવવાનું છે. આજ આપણે શું બનાવવાનું છે બા?
સુખડી બનાવે છે. લાડવા દેવા જવાનું છે ઘરના, એટલે સુખડી અને લાડવા બધું બનાવે છે ભાઈ. તો ધનબાબુ અત્યારે આવી જશે અને ધનબાબુ અત્યારે તેવી મૂકી દીધી છે. અમારા ભાઈ બધા આવી જાય, મોટા ભાઈ બધું ખાંડે છે. અને જો તેવીમાં અત્યારે બધું શું તળો છે ધનબાબુ? ગુંદર. ગુંદર તળવાનું ધીમે ધીમે ચાલુ છે. તો આ રીતનું બધું કામ ચાલુ છે. લાડવાનું બનાવે છે. મારા ભાઈએ લોટ ચાળ નાખ્યો, ગોળ ને કાજુ બદામ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ટોપરું બધું હવે ધીમે ધીમે બધું કમ્પ્લીટ થાય એટલે તમે બતાવીશ. બધા કન્ટિન્યુ બનાવી લેજો. ચાલો, ભૂખડીનો બીજો ગાણ કમ્પ્લીટ થઈ ગયો છે. જો આ રીતનો બીજો ગાણ કમ્પ્લીટ થઈ ગયો છે. એક ગાણ કમ્પ્લીટ કરી આપણે મૂકી આવે છે. બે અમારા ભાઈ બહેન શીખ આવે ચાલુ થઈ ગઈ છે. કેમ શીખ આવે
અરે, શરદી થઈ ગઈ.
છે? આ રીતનું બીજો ગાણ કમ્પ્લીટ થઈ ગયો છે અને બે તારડામાં પાછું કમ્પ્લીટ કરી નાખવાનો છે. તો ચાલો, આ રીતનું બધું હુકડીનું કામ હતું, બધું પૂરું થઈ ગયું. હમણાં કાવ્યાબેન જો સુઈ જાય, જો હતી એ બેન કાવ્યાબેન સુઈ જશે. અને અમારા બે બેનું જો ફોન જોવે છે. બસ, બીજી કાંઈ વાત જ નહીં. ફોન જો જો આપણે હમું ન જો. ચાલો, બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બને જો, કારણ કે કાલે લાડવા દેવા જવાના છે, એ માટે આ સુખડી લાડવાનું બધું બનાવી નાખ્યું છે. તો સરસ મજાનો આજનો વ્લોગ હતો. અમારો વ્લોગ કેવો છે, કેવો છે, કોમેન્ટ બોક્સમાં પાછા કહેજો. મળશું પાછા નવ લાખમાં જલા કે બજારે. જય ગિરનારી, જય ગિરનાર, જય ગિરનાર. સબસ્ક્રાઈબ ચેનલ ન કરી સબસ્ક્રાઈબ તમે કરી નાખ્યું, લાઈકનું બટન દબાવવાનું ભૂલતા નહીં. મળશું પાછા નવ લાખમાં ચાલા કે જય ગિરનારી.